ઉગી ગઈ ભાઈ તું?
હા, તુવેર વાલ ઊંઘી ગયા.
વાલ તુવેર બધા ઉગી ગયા એમ ને?
હા.
એમ.
પણ ઓમાં શું છે?
શું છે એમાં?
એમાં પાણા જેવા ને એટલે ઓમ બરોબર નથી ઊંઘી.
પાણા જેવા છે એટલે બરોબર ઉગી નથી એમ ને?
હા, ટાસ છે, ટાસ.
ટાસમાં ન ઉગી ને બરોબર, પથ્થર છે એટલે.
હમ. ટાસ છે.
ટાચ.
ટાસ છે એટલે.
ટાચ બરોબર છે. તો હાલો મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે જો ખેતર, જ્યાં માંડવી છે ને ત્યાં અત્યારે આવ્યા છે. અને માંડવી થોડાક દી પહેલા આપણે આવ્યા હતા, માંડવી નથી, અત્યારે માંડવી મસ્ત થઈ ગઈ છે. ચોરસ માંડવી મસ્ત, મજા આવી માંડવી થઈ ગઈ. અહીં રહેવાનું મન થઈ જાય ને એવી માંડવી થઈ ગઈ છે, મજા આવી માંડવી. આવી ગયો, મસ્ત માંડવી થઈ ગઈ, લીલું લહેર થઈ ગયું, બધું લીલું ચમ થઈ ગયું છે બધું, તો એવું બધું થઈ ગયું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં ના હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એવું બધું તમે કરી લેજો, ભૂલતા નહીં કાંઈ એવું બધું. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નહીં, કરી લેવાનું આપણે, એવું કંઈ ન હોય, એમાં કંઈ પૈસા ન લાગે. નહીં ન લાગે ને પૈસા?
હે? એમાં ક્યાં, એમાં તો
સબસ્ક્રાઈબ કરવાનું પૈસા ન લાગે, લાઈક કરવાનું પૈસા ન લાગે, અને ફેસબુક પેજમાં ફોલો કરવાનું પૈસા ન લાગે.
હમ.
એ મજા કરો, ફોલો કરી લ્યો, એ કરો તમે ફોલો કરી લ્યો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી લ્યો, એવું બધું કરી જ લ્યો, બીજું શું ને એમાં. અને અમારા જો આ ઓલી ખરે તુવેર ને વાલ ને બધું રોપી ગઈ હતી, તો અત્યારે જોવે છે ઉગ્યું કે નથી ઉગ્યું. નહીં હે,
અહીંયા લગી છે. આ બાજુ સોંપી દેતે તો સારું નીકળી આવતે. આ બાજુ આ ખાલી જગ્યા સોંપી દેતે તો કેવું સારું નીકળી આવતે કા?
તો સારું જ હતું ને.
હા.
માંડવી દાણા કઈ થાય પાકી જાય માંડવી.
એ તો માંડવીને પૂછું કે?
માંડવીને પૂછી લે.
હા, માંડવી કેદી તમે થાહો?
તું ગયા પછી.
એમ કે છે કે હજુ ફૂલ હજુ તો આવ્યા છે, પછી વાર લાગે.
ફૂલ આવ્યા છે હજી તો.
હા, હજુ તો ફૂલ આવીએ, ફૂલ આવ્યા છે.
હા, અમારે હા ફૂલ આવ્યા છે હજી તો,
હા, એટલે જ ને વાર લાગે ને.
વાર લાગે હજી.
હા.
તો માંડવી થઈ ગઈ છે મસ્ત લીલી ચમ. અને ઓલી બાજુ ઘોઘો છે, ઓલી બાજુ દવા છાંટે છે. તમે ઘોઘા પાસે જાય આપણે થોડીક વાર ઘોઘા ભગતનું ઇન્ટરવ્યુ લઈએ આપણે. ના એલી, તું અહીંયા થોડું કામ કર જો, તો આપણે અહીંયા આટો મારતા આવી.
હા,
રેડી?
મારે આવું છે.
તારે આવું એમ?
હમ. ઓલા પ્રભા ભાભી છે ત્યાં પણ.
તો હાલ ન્યા, બીજું શું,
હમ.
ફરતે આટા મારી ખેતરમાં, બીજું શું ને એમાં.
હા.
તો ચાલો મિત્રો, જાય છે એ બાજુ આપણે. અમારો ઘોઘો પગ ધોવે છે, એટલે આ સડવું ક્યાંથી ને હાસી ને, એટલે ગોસણીયા વાળું છે. એ ભગવાન, માંડ માંડ સડા નહીં. હા, જ ઘોઘો જો તને દવા છાંટી રહ્યો. શું છાંટ્યું દવા? હે, કઈ દવા?
જો આ સાઈડ બાપુ.
આ દવા?
હા, સંકેત.
વાહ, શેની છે?
હા, તો ખડ ને
ખડની દવા. ખડ ભરી જાય એમ બધી? ખડ ભરે કે બીજું કઈ ભરે?
બધું ખડ ભરી જાય, ખડ ભરી જાય, બાકી સોયાબીન કાંઈ ન.
એમ? વાહ,
તમે સાઈડ હવે બાપુ
એ સાટી ગયા ભરતભાઈ છે ને માંડવીમાં.
માંડવીની.
શું છે બીજું કયો?
શું છે સોયાબીન તો બતાય તારું કે અમને કઈ વિડીયોમાં બતાય સોયાબીન તો કેવું સારું છે.
હા, સોયાબીન જોઈ આવો જાઓ. જો આપણે આ સોયાબીન.
તો કઈ તું કઈક આગળ આગળ હાલ કેતો જા, કંઈક અનુભવ કેતો જા અમને.
અનુભવ તમને નથી આવડતો એમાં? આ સોયાબીન જોઈ લ્યો.
એટલે આ અમને ક્યાં, અમે ખેતી થોડા કરી છે.
બાપુ, હું ઢોલ ભર લઉં.
ક્યાં ડોલ ભરી તારે?
હા, આને એક સટાવું ને બોઘાને સટાવું.
પછી દવા છાંટીશ છે એવું છે ને? બોઘાને છટાવું એમ ને?
એક બોઘાને છે ને એ સટાઈ જાય, સમજ્યા?
હા હા હા, બરોબર છે.
શું છે બીજું કે નવીન?
બસ શાંતિ હો. બાકી ડોલ ભરી લે, બીજું શું તો.
સવારે બાપુ હતા, સવારે હતા ભરતભાઈ.
હે હતા તો હોય જ ને અહીંયા.
કેમ હમણાં નથી જતા કામે?
આજ ગુરુ પૂનમ છે ને, તો ગુરુ પૂનમ રજા, ભજન પ્રોગ્રામ, સંતવાણી.
રજા એમ?
તો
મારા બેન ક્યાં ગયા?
એ આમ જાય જો. હા, તમારા ઓલી બાજુ
હાલો બે માણા એક દી કામ, હાલો નીંદી નાખી આપ.
આમ ને. યાર હવે કામ થોડું કરે, કામ થોડું વિડીયો બનાવવાનો હોય, કામ થોડું કરે.
નહીં, અમિત પાસે જાઓ. અમિત
અમે તો યાર દવા છાંટી આપણે જાય ને.
હા બસ. અલે વિડીયો ઉતારો, બે નાખો ને
શેમ્પુ જ નાખવું પડે એમાં.
તઈ
શેમ્પુ નાખીએ એટલે હું સોટી જાય હું દવા.
એમ
એમાં શું કામ નહીં?
હાલો પાણી નાખો, પાણી નાખો, હાલો.
આમાં નાખ્યું એ ઓલો એક ઓલો હતું ક્યાં ગયું? ડબલું નાનું નાનું ડબલું.
અરે હા,
હવે માથું ચડ્યું શું આ દવાઈ?
માથું ચડ્યું એમ ને.
હા, હવે માથું દુખ થતું. બાપુ, હીરો મરી જાય ને, હીરો મરી જાય ને બધી
હા, એ તો તું તો હવે સાટે, તને નહીં ખબર હોય. હું તો કોઈ દવા નથી છાંટી મેં તો.
લાઈટ એલા ભાઈ નહોતી, 10 વાગે નો આવી,
એવું
એમ
આખો દી ઠોકાણે.
આ ડબલા આમાં ને આમાં ભરેલા.
હાલ ભરાઈ
આનું કામ જ એવું હોય બધું.
ભરાઈ ગયો.
મેં નાખ્યા નહીં હોય પેલા
એટલે કેવું છે?
બરોબર કેનો નાખી હોય. હાલો તારો બર.
સેલા પંપ છે એમ ને? સેલા પેલા પછી ઘેરે એમ. ડબલમાં સાટતો નિશાન છે ને? હે છે નિશાન. હેલો જા, હેલો તું આગળ નો ગયો થઈ ના છે ચંપલની આગળ ને ગાંડી આવી. એ ઓલી બાજુ ખડનો ઢગલો પડ્યો હોય ને આવી છે. હા, એ પણાનો ઢગલો. હા, લીટો કરેલો જાય રે.
હા હા, હાલો બાપુ.
હાલો બીજું હું કર ચાલુ.
વાહ, કેમ બંધ થઈ જાય છે? એમાં ડાઉન પૂરું થઈ ગયું છે. હા હા, ફૂલ કરે એમ ને? હા, સોયાબીન તો એમ જ હોય ને. અરે હું આવ્યો ઊભો તું હાલ્યો જા. હા, ક્યાં છે? ક્યાં દેખાય? એ તો ઓલી પાસે છે ને. હા, હાલ તું હાલ્યો જા, હું ઊભો છું, મારે નાટક નથી આવું. પાછો રિટર્નમાં આવે ત્યારે બહુ ઉતારે. હા, ચાલુ ચાલુ, હું તારે બોલા કર. કાકો ભત્રીજો બે અમે આમાં દવા છાંટે. એમને મને થાયલે આવ્યો ને તો લાગે એમને મને થાયલે આવ્યો ને તો ભલે. ચાર કેર એમ ને? ચાર, વાહ, એક પંપમાં ચાર કેર એમ ને? વાહ. કપાસ ન થયો કે નહીં? પણ માંડવી સોયાબીન કે દવા. હાલો હવે જાય ઘરે. તું એટલું સાટી દે, બીજું શું તો હવે.
હાલો, બાય બાય.
બાય બાય, આવજો.
કેટલો?
કાઢ લે.
આમાં ચાર્જિંગ થાય બાપુ?
તો સાચું થાય જ ને હવે.
હવે વિડીયો બતાવો ને પાછો.
તો તારું તો બંધ થઈ ગયું લાગે છે.
ખોતા નો તમે યુટ્યુબમાં મૂકી દેવાનું, જોઈ લે.
હાલો, તો ને જ્યાં જઈને બેસી જાય પાછું.
તો કોક દી મળતા હોય એ તો ઘર નજીક રહેતા હોય તો શું છે, પણ એની શેરી અલગ ને આપણી શેરી અલગ, તો કોક દી મળ્યા હોય તો વાતો નહીં કરવું પડે?
વાત તો કરવી પડે, પણ હા હું આપણે મોડું થાય, બીજું કાંઈ વાંધો નહીં, પણ તમને તને શું ખબર હોય?
હમ. નહીં, વાતો કોક દી મળ્યા હોય તો ઘડીક કરી લેવાય વાતો.
પછી હા, પછી ઘરે જઈને મારે રાંધવાનું થાય, તને તારે કઈ ઉપાધિ છે નહીં એમ.
છે કેવું છે?
હા, જો આમ રાત પડી, ખબર પડે તને?
એટલે તમને એટલે તમને બધી વસ્તુ આઈટમ શું શું બનાવતા આવડે?
બધું આવડે, રોટલી, શાક, ઘઉં, કાચો એ બધું આવડે.
એ કેવું છે? હમ. હમ.
ઘેહોડાનું શાક આવડે, ગલકા શાક આવડે, દૂધિયાનું શાક આવડે, પછી કારેલાનું શાક ન આવડે આવડે, ઘણું બધું આવડે, ન આવડે એ બધું હોય મારી પાસે.
હા. હા. ઠીક. આવડે? નો આવડે?
ન આવડે, આવડે, ન આવડે, એવું બધું થાય.
નો આવડે.
તો હાલો હવે જવાનું છે આપણે ઘર બાજુ જવું ને.
6 વાગી ગયા.
6 વાગી ગયા. અને જો આ દાર, જો દારમાં પાણી છે ને છલીને જાય અત્યારે. દાર ચલી ગયો, એટલે કે ચલીને જાય છે પણ ચલી ગયો છે.
સલી ને જાય. હા. હા.
હા, કેમ કે વરસાદ બહુ થયો ને એટલે દારમાં પાણી જો અત્યારે અહીં ભેગું થયું છે, આ દાર ત્યાં ચલીને જાય છે.
હમ. હા હા. હા.
ઠીક એવું.
એવું છે આપણે બાજુમાં ખેતર છે ને, દાળ ચલીને જાય છે અત્યારે અહીંયા જાય છે ને, જો પાણી અહીંથી ભેગું થયું, ઓલા પણ પાણી સીધું આવે છે.
હમ. હા હા. એટલે વરસાદ બહુ થતો હોય તો આવતું હોય ને પાણી.
પછી ઓમ દાર ઉભરાય ને એ રીતે અંદર ભરાવતી હોય, આખો ભરાઈ ગયો એટલે હું એમ હોય, તને આમ ન ખબર બસ બીજું કઈ વધારે પડતું એટલે ઓછું બોલવાનું ખબર ન પડતી, ન બોલે બહુ.
હા. આખો હમણાં હું ભરાઈ ગયું હોય. હા.
દાર ચલી ગયો ભૈયા, હાલો ધીમે ધીમે આપજો ને, કઈ ગારા વાળા પગ નહીં થાય તમારા. હાલો સાંકળ મારો બસ એમ વિયો આનો જ હરવે એકદમ મને ખબર ન પડે ને એમ.
એવું છે કે આ કપાસ કેદી મોટો થાય?
હા, એ કાલ મોટો થઈ જાય.
ઠીક એવું. સરસ મજા.
સરસ, ઓકે. તો હાલો મિત્રો, જાય છે અમે અત્યારે ઘરે અને વિડીયોને લાઈક કરી દેજો, વિડીયો ચેનલ જોઈ લેજો અને યુટ્યુબ ચેનલમાં જોતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજમાં જોતા ફેસબુક પેજને ફોલો તમે કરી લેજો. નહીં લે શું કરવાનું સમજો, ફોલો કરી લેજો, કરી લેજો સબસ્ક્રાઈબ ફટાફટ.
હમ. ફોલો કરી લેજો. હમ હમ.
જો અત્યારે તમે જઈને કરી લ્યો હો.
ને એમાં કઈ પૈસા નથી લાગતા.
હા, એમાં કાંઈ વસ્તુ એવું નથી લાગતું.
હમ.
કોઈ એમ કે લાઈક કરવા પૈસા આવે એવું કઈ ન હોય ભાઈ.
હા, પૈસા લાગે છે.
આ તો અમારે મોટિવેશન થાય, થોડુંક અમને મજા આવે કે કોઈ લાઈક કરી અમારા યુટ્યુબ વિડીયોમાં લાઈક વધી ગઈ તો થોડુંક અમને વિડીયો બનાવવાનું ઓર મજા આવે.
હમ.
સબસ્ક્રાઈબ વધે, લાઈક આવે એટલે અમને મોટિવેશન મળે, થોડુંક અમને એમ થાય કે આ અમને વિડીયો બનાવવાનું થોડુંક વધારે મજા આવે, એ બધું, બાકી બીજું કંઈ ન હોય. તો ચાલો હવે જાય છે અમે ઘરે, બરાબર છે ને?
બરોબર બરોબર.
તો ચાલો તબલા વગેરે બંધ કરો અને હવે જાઓ ઘરે અને રાંધો બાંધો એવું બધું કરો તો હું આવી લઉં. હાલો ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને.
બધાને જય માતાજી, બધાને રામ રામ.
આવજો, મળ્યા નેક્સ્ટ વિડીયોમાં, મળ્યા નેક્સ્ટ વિડીયોમાં.
આવજો, બાય બાય.
Okay.
Okay, bye bye.